આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે મત વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
શું નામ આપનું?
ભૂપેન્દ્રભાઈ પંચાલ.
ભૂપેન્દ્રભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે એ પ્રોગ્રામમાં પહેલા તો આ વિસ્તાર કયો છે?
આ વિસ્તાર નવા નરોડા એરિયા કહેવામાં આવે છે, હંસપુરાની અંદર જ આવેલો છે, પણ અમે નવા નરોડાથી જ અહીં આગળ અમે ઓળખીએ છીએ.
બરોબર. તો નવા નરોડાનો વિકાસ કેવો કહી શકાય?
અને નરોડાનો વિકાસ જોરદાર કર્યો છે મ્યુનિસિપાલિટીએ. રોડ રસ્તા બધું સરસ બનાવ્યું છે. અહીં આગળ રસ્તા બહુ સરસ, ચોકડી અમારી નજીક ચોકડી જ પડે છે, પણ ચોકડી આગળ જે રોડ સરસ બનાવ્યા છે એટલે લોકો ધમધમાઈને વાહનો ચલાવે છે અને એના કારણે રોજબરોજ એક એક એક્સિડન્ટ થતો જ હોય છે. અને અમારે સોસાયટી નજીક હોવાથી અમારે તરત જ ત્યાં સેવામાં જતા રહેવું પડે છે.
બરોબર બરોબર.
દરરોજનો આ પ્રશ્ન છે.
કેટલા ગમખ્વાર અકસ્માત કેટલા થયા છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં લગભગ પંદરેક તો થયા હશે ઓછામાં ઓછા.
તો આ અંગે અહીંયા સ્થાનિકો દ્વારા, તમારા દ્વારા ક્યાંય ફરિયાદો કરવામાં આવી છે ખરી?
અમારા દ્વારા ચેરમેન તરફથી એક બે અરજીઓ ત્યાં આપેલી છે, મ્યુનિસિપાલિટીમાં આપેલી છે, પોલીસ ખાતામાં હમણાં બે દિવસ પહેલાં પાછી આપી છે. એટલે અરજી તો અમે આપી જ છે, પણ હજુ કોઈ આવ્યું નથી.
શું ગંભીરતાથી એ લોકો નોંધ લે છે ખરા?
એ લોકોએ આવીને તપાસ કરી હતી, નોંધ લીધી હતી, પણ હજુ એમને કીધું દસ દિવસમાં આવીશું, પણ દસના પંદર દિવસ થયા. પણ રોજ જે અકસ્માત થતા હોવાથી તાત્કાલિક જો થાય તો એના માટે અમારી આ રિક્વેસ્ટ છે મ્યુનિસિપાલિટીને.
અને સાથે સાથે કેટલા રેસિડેન્સ ઝોન છે, કેટલી શાળાઓ આવેલી છે અહીંયા આગળ?
અહીં આગળ અમારી ચારે બાજુએ શાળાઓ છે, ચારે બાજુ આવેલી શાળાઓ છે, દરેક રસ્તા ઉપર જાઓ શાળાઓ છે જ, અને એના કારણે વાહનોની અવર જવર બહુ જ છે, બહુ જ વધી ગઈ છે.
બરોબર. સાથે સાથે આપણે વાત કરીશું આ રોડ રસ્તાની, તો તમે વાત કરી તો કાઉન્સિલરના બજેટમાંથી તમારે ત્યાં કેટલું બજેટ વપરાય છે ખરું? નવા નરોડામાં કેટલા બજેટો વપરાયેલા જોવા મળે છે ખરા? આપણે સ્થાનિકોને પૂછે કે બાંકડાથી શરૂ કરીએ, તમારા વિસ્તારમાં બાંકડા કેટલા છે?
અમારે અમારી સોસાયટીમાં ગઈકાલે જ એક બાકડો મૂકી ગયા છે, અને ગઈ સાલ બહારની સાઈડમાં તો કોઈ બોકડા મૂકેલા જ નથી, પણ જો એ મૂકી દે તો અમારે બેસવા માટે, સિનિયર સિટીઝનને બેસવા માટે વિસામો થઈ જાય અને બે ઘડી અમારો સમય નીચે પસાર થાય.
અંદરની બહારની સાઈડ નહીં? હાજી, બરોબર. હાજી હાજી, હા હા હા, બરોબર. સિનિયર સિટીઝન પાર્ક કેટલા તમારા વિસ્તારમાં? બગીચા કેટલા સિનિયર સિટીઝન પાર્ક?
અમારી સોસાયટીની પાછળની સાઈડમાં એક હમણાં જ બનાવેલો છે નવો પાર્ક, મસ્ત બનાવ્યો છે, સુપર.
બરોબર, હા હા, બરોબર
અમે લોકો જઈએ છીએ, રોજ ત્યાં જઈએ છીએ.
બરોબર. તમારા વિસ્તારમાં મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે? મ્યુનિસિપલ લાઇબ્રેરી બજેટમાંથી ફાળવવામાં આવે છે?
લાઇબ્રેરીની તો કોઈ જાણ નથી, અહીં આટલા નજીકમાં છે નહીં.
બરોબર છે.
ગામમાં લાઇબ્રેરી ત્યાં જવું પડે અમારે,
સરકારી શાળા એ જે ગામમાં લાઇબ્રેરી કેટલી દૂર પડે હતી?
અહીંથી દૂર પડે, એક કિલોમીટર જેવું દૂર પડે અહીંથી.
બરોબર છે. અને તમને જે સસ્તા હોલ માટે કોમ્યુનિટી હોલ કેટલા તમારા વિસ્તારમાં? કોમ્યુનિટી હોલ નાના મોટા પ્રસંગ થઈ શકે સરસ રીતે.
અમારા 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 વિસ્તારમાં તો બાજુમાં Rajhans party plot private plot છે, બાકી કોઈ મ્યુનિસિપાલિટીનો કોઈ હોલ નથી.
હા, જે એવું હોય તો કેટલી લોકોને સરળતાથી?
હા, હોલ બનાવ્યો હોય તો અમને બહુ જ અનુકૂળ પડે, અમને પબ્લિકને થોડું સસ્તું પડે અને એ અમારા સુવિધા માટે સારું છે.
બરોબર. તો સ્થાનિક કાઉન્સિલર તમારા કોણ છે? શું નામ છે એમનું?
એમના કાઉન્સિલરનું તો મને જાણ નથી, કારણ કે ખ્યાલ નથી, એ આવ્યા છે કે નહીં ચેરમેનને પૂછવું પડે.
કેટલી વાર વર્ષમાં આવે છે? અને સ્થાનિકોના તમારા મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે, એક મતદાર તરીકે સુખાકારી માટે એમની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય?
હું તો
એમને પાસ કરશો કે ફેલ કરશો?
આમ તો રોડ રસ્તા બધા સરસ અને પાણીની વ્યવસ્થા બહુ સરસ છે. મ્યુનિસિપાલિટીએ કામ તો કર્યું જ છે, નથી કર્યું એવું નથી, પણ એની જે ઉણપ છે એ પૂરી કરવી જોઈએ.
તો એમની કામગીરીને મૂલવતા હાજી ક્યાં ત્રુટી લાગી રહી છે, ક્યાં ઉણપ લાગી રહી છે?
એ આ ત્રુટિ અમે કીધું ને કે આ રોડ ઉપર અમારે બમ્પ બનાવવા જોઈએ, ચારે બાજુ મસ્ત બેન બમ્પ બનાવી દેવા જોઈએ, જેથી કરીને એનાથી એક્સિડન્ટ ના થાય પાછા.
હાજી હાજી, બરોબર. તો એમની આ કામગીરીને જોતા, તંત્રની કામગીરીને જોતા તમારા વિસ્તારના મંત્રી સંત્રીને કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ? દસમાંથી કેટલા માર્ક્સ આપશો?
આમ તો પાસ જ ગણાય. અને આ બમ્પ બની જશે, આ તમે રજૂઆત કરશો, પહોંચશે સમાચાર, એટલે તાત્કાલિક થઈ જાય તો એ સારું કહેવાય.
હાજી, પણ હાલના તબક્કે
હાલના તબક્કે તો પ્રોબ્લેમ છે જ.
એટલે પાસ કે ફેલ
હા, પાસ તો ગણાય જ આમ તો, પણ
કેટલા માર્ક્સ આપશો? ચલો માર્ક પર જઈએ, દસમાંથી.
દસમાંથી સાત માર્ક આપીએ.
શું નામ આપનું?
હા, પ્રભુદાસ ડી પટેલ, પીડી પટેલ,
હા, પ્રભુદાસભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
ઓર્ચિડ રોયલ. આમ તો હંસપુરા ગામનો એક સર્વે નંબર છે અહીંયા અને બાજુમાં નવા નરોડા એસપી, બાજુમાં એસપી સ્કૂલ છે.
નવા નરોડા. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
જ્યારે
તો એક ટેક્સ પેયર તરીકે, એક પ્રજાજન તરીકે તમારું શું માનવું છે કે એની કેટલી તકલીફો છે, સારા કામો છે કે નહીં, કાઉન્સિલરો કેટલું ધ્યાન આપે છે, તમારા સુખ દુઃખ પૂછવા વર્ષમાં કેટલી વાર આવે છે
હમ હમ વર્ષમાં કોઈ પ્રસંગ એવો હોય, નવરાત્રિમાં ખાલી દર્શન દેવા માટે આવે છે, નથી આવતા એવું નથી કે.
અને કઈ જાહેરાતો બોલ બચન કરતા હોય?
અને બોલ બચ્ચન તો હવે આ દુનિયામાં ચાલતું જ હોય ભાઈ, એ બહુ કોઈ પ્રશ્ન નહીં ઊભો થતો. પણ એક વસ્તુ કહે કે અહીંયા બાજુમાં એસપી સ્કૂલ છે, જ્યારે સ્કૂલ છૂટે ને ત્યારે અત્યંત ટ્રાફિક થાય છે, અહીંથી ચાલવું પણ દુસ્સહ્ય થઈ જાય છે અને ઘણીવાર ભયંકર જીવલેણ અકસ્માતો થાય છે. એટલા માટે જો બાળકોને અને વડીલો, અહીંયા વૃદ્ધો ઘણા બધા છે વડીલો, એટલે મારી એક અપેક્ષા એવી છે કે અહીંયા બીઆરટીએસ કે એએમટીએસની કોઈ રૂટ ચાલુ થાય તો અહીંથી છેક સ્વામિનારાયણ પાર્ક સુધી અથવા તો શું કહેવાય અઠ્ઠાવન નંબર જો લેવો હોય તો છેક વસંત વિહાર સુધી જવું પડે છે, તો એ તકલીફ દૂર થાય અને અહીંના લોકોને લોકલ લાભ મળે તો એએમટીએસનો અને બીઆરટીએસનો રૂટ અહીંથી ચાલુ થાય એવી અપેક્ષા રાખીએ છીએ.
એમની કામગીરી જોતા એમને પાસ કરશો, ફેલ કરશો, દસમાંથી કેટલા માર્ક આપો?
ના, પાસ તો નહીં, પણ આ હું તમને કહું સાડા છ માર્ક અપાય.
શું નામ આપનું?
કમલેશ શુક્લ બોલું છું હું. ઓર્ચિડ રો ઓર્ચિડ રોયલ હંસપુરાની પાછળની સાઈડનો ભાગ છે.
કમલેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર?
એસ
તો પ્રજા પૂછે છે એમાં તમારું એક મતદાર તરીકે, અહીંના ટેક્સ પેયર તરીકે સ્વાગત છે. તો પહેલા તો આ વિસ્તારના વિકાસ કેવો કહી શકાય?
વિકાસ ઘણો સારો કર્યો છે, એવું નથી કે વિકાસ નથી થયો. છેલ્લા ત્રણ વર્ષની અંદર ઘણો બધો વિકાસ થયેલો છે, પણ અમુક ત્રુટીઓ જે છે, જેમ કે અહીંયા ચેન સ્કેનરના ઇસ્યુ વધારે પ્રમાણમાં થાય છે.
ચાલતા ચાલતા લોકો સવારે કે રાત્રે જો ચાલતા હોય તો ઘણા લોકો ચેન સ્કેન કરે છે, તો એના માટે રોડ ઉપર ને એની આજુબાજુ જો કેમેરા લગાવેલા હોય તો આપણને સીસીટીવી કેમેરા લાગેલા હોય તો આપણને એનો ફાયદો થઈ શકે.
પોલીસ સ્ટેશનનો કેટલા તાતી જરૂર છે? જેમ કે ટ્રાફિકનો નિવારણ માટે ટ્રાફિકના પોલીસ પોઈન્ટ જોઈએ, બાકી પોલીસ ચોકી પણ જોઈએ. શું લાગે?
નહીં, હંસપુરા પોલીસ ચોકી છે, નરોડા પોલીસ ચોકી છે, પોલીસ ચોકી નિયર એબાઉટ જ છે, પણ હજુ એક નજીકમાં બને એવી આશા રાખી શકાય એમ.
અને સાંજે જેમ વાત કરી કે સ્ટ્રીટ લાઇટનો કેટલો અભાવ છે, કેટલી ચાલુ હશે,
સ્ટ્રીટ લાઇટની અંદર જે અપ એન્ડ ડાઉન લગાવે, ઓડ અને ઇવન લગાવેલા છે, એની અંદર ઘણી જગ્યાએ અંધારપટ લગાતો હોય છે, તો એની અંદર બી થોડો સુધારો કરવાની જરૂર છે.
એમને કેટલા માર્ક્સ અપાય? દસમાંથી કેટલા માર્ક્સ આપશો?
દસમાંથી સાતથી આઠ માર્ક્સ આપી શકાય. અત્યાર સુધીમાં એ લોકોએ સાતથી આઠ ટકા જેટલું કામ કરેલું છે, એને આપણે પ્રાઉડ કરીએ છીએ, નો ડાઉટ.
શું નામ બેન આપનું?
મારું નામ રમા દેવરા છે, હું રાજસ્થાનની છું.
રમાબેન, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો આ વિસ્તાર કયો પહેલા તો
આ નવા નરોડા વિસ્તાર છે, હંસપુરા ગામ લાગે છે. એમાં
તો આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ સારો છે, પણ અમને થોડી જે તકલીફ પડે છે એના કારણે અમારે કંઈક કહેવું છે.
હા, તો શું કહેવા માંગો, કઈ તકલીફો વિશે, કઈ દુવિધાઓ માટે શું કહેશો?
મેન અમારે એ કહેવું છે, અમારે જે જે સર્કલ બનાવ્યું છે ત્યાં એક પણ બમ્પ નથી. અત્યાર સુધીમાં કેટલા કમસે કમ ચાલીસ પચાસ જેવા તો અમે પોતે એક્સિડન્ટ જોઈ ચૂક્યા છીએ. એક બે જણ તો અહીંયા ગુજરી પણ ગયા છે.
બરોબર.
એના લીધે અમારે કેવું છે, જ્યારે પોલીસ આવે પણ છે જોવા, એ છતાંય હજી સુધી બમ્પનું કોઈ નિરાકરણ નથી આવ્યું.
કેટલા સમયથી બમ્પની રિક્વાયરમેન્ટ કરી છે, રજૂઆતો ક્યાં ક્યાં કરી ચૂક્યા છો?
રજૂઆતો અમે ઘણી જગ્યાએ કરી ચૂક્યા છે, પણ હજી ક્યાંયથી સંભાળ આવી નથી. કેમ કે ચારે કા ચારેકોરથી જ્યારે આપણે કહીએ ને તો જ સાંભળે છે, એક જણાથી કહેવાથી કોઈ સાંભળતું નથી.
સરળતાથી ઇઝી ગોઈંગ માટે સરળતાથી રિક્ષા, ઓટો રિક્ષા કે વાહન મળે છે ખરું?
કોઈ નથી, કોઈ નથી મળતું. એ ઓલા ઉબર જ છે, એ એનાથી જઈ શકાય છે.
બરોબર. તો તમારા કાઉન્સિલરશ્રીની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય? એમને પાસ કરશો, ફેલ કરશો?
માં જ્યાં સુધી અમારું બમ્પ ના બને ત્યાં સુધી હું ઝીરો જ કરીશ. એક એકય માર્ક્સ આપવા હું નથી માંગતી, કેમ કે પેલા માણસની સલામતી જરૂરી છે, પછી બીજું બધું જરૂર છે.
Thank you. શું નામ દાદા આપનું?
મારું નામ મહેશભાઈ.
અચ્છા, અને વિસ્તાર કયો છે?
વિસ્તાર વિકાસમાં તો બમ્પ બનાવો તમે પહેલાં.
બરોબર
રોજ કેટલાના હાથ પગ ભાગે છે ચાર રસ્તા ઉપર.
બરોબર. આશરે અકસ્માતનો સિલસિલો કેટલા સમયથી ચાલુ છે?
આ રોડ સ્ટાર્ટ થયો ત્યારથી
આશરે કેટલો સમય? વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ?
વરસથી.
વર્ષથી. અને કેટલી શાળાઓ આવેલી છે આજુબાજુ?
હા, શાળાઓ આજે ત્રણ ચાર શાળાઓ આવેલી છે.
પરિણામે સિનિયર સિટીઝનને આવતા જતા લોકોને કેટલી તકલીફ પડે? શાળાએ જતા વાલીઓને મૂકવા જવું હોય.
બહુ તકલીફ પડે, બહુ તકલીફ. વાલી જે લેડીઝ જાય છે એક્ટિવા ઉપર મૂકવા, બરાબર, એનો વધારે પ્રોબ્લેમ થાય. કારણ કે પેલો સ્ટેટ રોડ જે નવો બન્યો છે ત્યાંથી બધા સ્પીડમાં આવે છે.
અચ્છા અચ્છા, બરોબર, હા હા,
આ બંને બાજુ ડિવાઈડર જોઈએ કાયદેસર, બરાબર.
બરોબર.
અહીંયા પાન પાર્લર છે બારું, દેવરાજ પાન પાર્લર બાજુમાં ઓર્ચિડમાં.
અચ્છા,
રોજના લગભગ અઠવાડિયામાં એક બે એક્સિડન્ટ થાય છે જ, થાય છે ને થાય છે જ.
કેટલા ગમખ્વાર અકસ્માત પણ કહી શકાય
હા, ખાઈ સો ટકા.
અને કેટલા મૃત્યુ પણ થયા હશે, પણ ગંભીર હાલતમાં.
મૃત્યુ તો તો આંક હવે અહીંયાથી ટૂંકમાં શું એકસો આઠમાં રવાના કરી દઈએ પબ્લિક ભેગી થઈને, એટલે પછી શું થયું?
હા હા, બરોબર. હા હા, પણ લોકોએ એલર્ટ રહેવું પડે, લોકોએ સેવા માટે એલર્ટ રહેવું પડે.
હા હા, અમારા ફ્લેટના રહીશો બધા અડધી રાતે દોડીને ત્યાં આગળ સેવા આપે છે બધા એને.
બરોબર. શું નામ સાહેબ આપનું?
મારું નામ વિપુલ પટેલ ઉર્ફે સોમભાઈ, નરોડા કોર્પોરેટર,
અને અહીંના કાઉન્સિલર? અચ્છા, શેમાંથી છો?
ભાજપમાં.
અચ્છા, તો સાહેબ આપણે વાત કરીએ કે અહીંયા આગળ ખૂબ જ સરસ મજાનો વિકાસ થયો, લોકો દ્વારા અમને જાણવા મળ્યું, પણ જે ક્યાં ત્રુટીઓ છે એ માટે આપનું શું કહેવું છે કે ભાઈ ત્રુટીઓ ધારો કે રોડ અકસ્માતની વાત છે, બમ્પનો અભાવ છે, શહેરી બસ અહીં નથી આવતી, અહીંથી જવું પડે તો છેક તો એના માટે વિકાસ માટે હજી નવા વિકાસ માટે તમે શું શું વિચારી રાખ્યું છે?
જે બમ્પની વાત છે, ચાર રસ્તે વારંવાર એક્સિડન્ટ થતા હોય છે, લોકો સ્પીડમાં ચલાવતા. આ સો ફૂટ ઉપરનો મેઇન રોડ હતો. બે વર્ષ પહેલાં રોડ ઉપર આવી ના શકો, લોકોની માગના હિસાબે સારામાં સારો રોડ બનાવ્યો, પણ લોકો સ્પીડમાં ચલાવે છે અને ક્રોસ રોડ ઉપર ટૂંક જ સમયની અંદર લોકોની માગણી પ્રમાણે બમ્પની વ્યવસ્થા થઈ જાય છે.
બરોબર બરોબર. અને સાથે સાથે લોકો સીસીટીવી કેમેરાની પણ વાત કરી રહ્યા છે, સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ છે એવું પણ અમને જાણવા મળ્યું.
સ્ટ્રીટ લાઇટો આપ જોશો તો એ ચાલુ જ છે ને, બીજા નવા પોલ નખાઈને હાઈ રાઈઝ જે રોડ પ્રમાણે હોય એ નખાઈ રહ્યા છે અને એ પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જાય છે.
પછી ફૂટપાથની પણ રિક્વાયરમેન્ટ છે, ફૂટપાથ સડક
ફૂટપાથનું પણ બે કરોડનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે. નોરતા પછી આ વિસ્તારના નવા જે રોડો બન્યા એ બધાય રોડ ઉપરની ફૂટપાથો નોરતા પછી કામગીરી ચાલુ થઈ જશે, જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી પૂર્ણ થઈ જશે.
લોકોના જણાવ્યા પ્રમાણે સીસીટીવીનો અભાવ છે, ચેન સ્નેચિંગ પણ થાય છે, પોલીસ જે ચોકીઓ હોવી જોઈએ સફિશિયન્ટ નથી એવું પણ કહી રહ્યા છે, બાકડા પણ નથી જે બજેટમાંથી તમે વાપરી રહ્યા છો એ બાકડા પણ અનસફિશિયન્ટ છે, મેઇન જાહેર રોડ પર હોવા જોઈએ એ પણ નથી, ફૂટપાથનો પણ અભાવ છે, એ બાબતે શું કહેશો?
બાંકડા જાહેર રોડ ઉપર કમિશનરના નોર્મ્સ પ્રમાણે મૂકી શકતા નથી, એટલે જાહેર રોડ ઉપર નહીં, પણ સોસાયટીની જે પણ ડિમાન્ડ હતી એ પ્રમાણે અમે આરસીસીના બાંકડા આપ્યા જ છે અને જરૂર હશે તો નવું બજેટ પણ આલેલું છે. આવનારા દિવસોમાં એ સોસાયટીમાં અમે પૂરા કરીશું.
અને કોઈ પણ જાતનો પ્રસંગ સસ્તા દરે એમને હોલ મળે એવો કોમ્યુનિટી હોલ પણ નથી, પ્રાઇવેટ પાર્ટી પ્લોટ પુષ્કળ છે, તો જે કોમ્યુનિટી હોલ માટે શું વિચાર્યું છે આપણે?
તમને નરોડા વોર્ડની વિકાસની ગાથા કહું તો નરોડા વોર્ડની અંદર એક સંદીપની ટાંકી બનાવી, હંસપુરા પાણીની ટાંકી બનાવી, એક મુઠિયા ટાંકીનું કામ ચાલુ છે, એક ઉમા સ્કૂલ ટાંકી બની રહી છે, એક સત્યમ ટાંકી બની રહી છે. આ ટાંકીઓનું પાણી નરોડા વોર્ડની અંદર ખૂટે નહીં એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય એના માટે આગોતરા તૈયારી રૂપે આપણે પાણીની ટાંકીઓ બનાવી.
અને શહેરી બસ કેટલી જલ્દી અંદર આવશે? શહેરી બસ
શહેરી બસ આપણે જે બીઆરટીએસ બસ કહેવાય તો આપણે ડેગામ સર્કલ મેઇન રોડ અહીંથી પાંચસો મીટરે અંતર ના થાય ત્યાં બસો આવી જ રહી છે અને જરૂરિયાત પ્રમાણે આ વિકાસ પૂરો થઈ જાય તો એ રીતે પછી ભવિષ્યમાં અંદર રૂટમાં અંતે આયોજન કરીશું. પણ હજુ ફૂલ ફ્લેગમાં આખા વિસ્તાર પેક થઈ જાય અને આ બિલ્ડિંગો જે બની રહી છે એમાં બધા રેસિડેન્ટ રહેવા આવી જશે તો એ પ્રમાણે એમની જે માગ છે એ અમે પૂરી કરવા પ્રયત્ન કરીશું.
અને લોકલના લોકો એ પ્રમાણે અહીંયા આગળ મ્યુનિસિપલ લાઇબ્રેરી છે તો છેક નરોડા ગામમાં છે, તો મ્યુનિસિપલ સ્કૂલોનો કે સરકારી સ્કૂલોનો પણ લાભ મળવો જોઈએ. અનુપમ સ્માર્ટ શાળા હોય કે મ્યુનિસિપલ લાઇબ્રેરી હોય.
તમે આ બહુ સારો પ્રશ્ન પૂછ્યો કે સાઉથ સ્કૂલની સામે એક મોટું સ્કૂલનું ખાતમુહૂર્ત થઈ ગયું ઓનલાઈન અને કામગીરી પણ ચાલુ છે. કદાચ અમદાવાદની અંદર લેટેસ્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બનશે મેદાન સાથેની, તો આમાં આ વિસ્તારમાં બનશે.
સરકારી શાળાનું શું? સરકારી શાળા, અનુપમ સ્માર્ટ શાળા, અનુપમ સ્માર્ટ શાળા,
સરકારી સરકારી અનુપમ કરતાંય ચડી જાય એવી લેટેસ્ટ જે અત્યારે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આપણે બનાવી જઈ રહ્યા છીએ.
બરોબર બરોબર.
બીજું, આ જ રોડ ઉપર રાજહંસ પાર્ટી પ્લોટની સામે સ્પોર્ટ્સ સંકુલ હમણાં તેત્રીસ કરોડના ખર્ચે મંજૂર કર્યું.
અને કોમ્યુનિટી હોલ,
કોમ્યુનિટી હોલ પાછળના રોડે કોમ્યુનિટી હોલ અને પાર્ટી પ્લોટ જે લોકોના મધ્યમ વર્ગના, ગરીબ વર્ગના માટે આપણે બનાવી રહ્યા છીએ.
તો ચોક્કસ લોકો આશા રાખે તમારી ટર્મ પૂરી થતા થતા તમારા કામ થઈ જશે.
પછી લાઈવ કામગીરીની વાત એવી છે કે વિકાસના કામો કદાચ એવું હું કહીશ કે અમે નસીબવાળા છે ચારે કાઉન્સિલરો કે આ ટર્મની અંદર અમારા ભારતીય જનતા પાર્ટી થ્રુ અમારા mayor, deputy mayor, standing chairman, પક્ષના નેતા, દંડક અને અમારું અધિકારીગણને માર્ગદર્શન હેઠળ આ વિસ્તારની અંદર નરોડા વોર્ડમાં તમે એવું કોઈ કહી નહીં શકો કે આ વસ્તુ નથી. એક સ્વિમિંગ પુલ બની રહ્યો છે મેવાડા પાર્ટી પ્લોટે, એક લાઇબ્રેરીની જે વાત કરી અહીંયા તુલસી આગળ બની રહી, એક અર્બન હેલ્થ સેન્ટર ટૂંક જ સમયમાં દસમા મહિનામાં ચાલુ થઈ જશે, એની અડીને લાઇબ્રેરી આપણે બસો વિદ્યાર્થીની એસી બની રહી છે. એક ઓરિએન્ટમ હોલ આપણા હંસપુરાની સામેના રોડે બની રહ્યો છે. આવા વિવિધ જે એને એક મોટો ગાર્ડન જે કહેવાય એનું પણ ટૂંક સમયમાં ટેન્ડર આવી જાય છે.
અને વધારે વધારે તો લોકોની વધારે ફરિયાદ છે કે અકસ્માતો નિવારણ અને બમ્પનું આયોજન.
એ બમ્પની જે અરજીઓ સોસાયટીની હતી એની સાથે અમારી પણ ડિમાન્ડ હતી અને એમની અરજીઓની સાથે અમે કોર્પોરેશનમાં સબમિટ કર્યા, ટ્રાફિકમાં કર્યા, ટ્રાફિકમાં મંજૂર થઈને હમણાં જ બધી પાંચ છ જગ્યાએ આ ચાર રસ્તા છે એ બધી જગ્યાએ બમ્પ બની જવાના છે નજીકના દિવસમાં. હમણાં જે પ્લાન્ટ ચાલુ થાય અને પ્લાન્ટ ચાલુ થાય એની ઘડીએ આ બમ્પ બનાવવાનું કાર્ય પૂર્ણ થઈ જાય છે.
શું નામ આપનું?
સુરેશભાઈ ઠાકુર.
સુરેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ હંસપુરાનો ઓર્ચિડ રોયલ ચાર રસ્તા છે, નવા નરોડા.
નવા નરોડા. આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય અને પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
અહીંયા આગળ તમે જોઈ શકો છો જે રોડ રસ્તા સારા બનાવ્યા છે, હા, સારામાં સારા મોડર્ન રોડ કહો તમે એ બધું બનાવ્યું છે, પણ એક પણ તમે જોઈ શકો એક પણ બમ્પ નથી અને સાધનોની સ્પીડ તમે જોઈ શકો છો. અમાર રોજનો મિનિમમ એક એક્સિડન્ટ રોજનો થાય છે.
અને અકસ્માત પણ કેવા ગમખ્વાર થાય છે.
અને ગમખા એક વખત તો એક્ટિવાના ચાર ટુકડા થઈ ગયા હતા, પણ એટલી તકલીફ છે. અને અમારા સામે તમે જોઈ શકો કે અમારા સામે એસપી જીનિયસ સ્કૂલ છે, બહુ મોટી સ્કૂલ છે, અંદર ઓછામાં ઓછા હજારો છોકરાઓ ભણે છે, એમના જીવનું બી જોખમ હોય છે, પ્લસ એમના વાલીઓનું જે લેડીસો મૂકવા આવતા હોય છે છોકરાઓને, એ લોકોનું પણ તકલીફ હોય છે.
અને શાળાના સમયે કેટલી ભીડ હોય, સવારે સાંજે કેવા દ્રશ્યો સર્જાતા હોય?
સવારે જ અમારે વધારે અમે લોકો ઘણા અહીંયા સોસાયટીના ઊભા રહેતા હોય છે કે ભાઈ કોઈને કંઈ અકસ્માત ના નડે કે કોઈને કંઈ તકલીફ ના પડે, એના માટે અમે લોકો ધ્યાન રાખતા હોઈએ છીએ, પણ અમે લોકો રોજ તો ધ્યાન ના રાખી શકીએ.
તો અકસ્માતને નિવારવા માટે સ્થાનિકોએ કેટલી સેવા આપતા હોય છે સ્થાનિક રહીશો દ્વારા તમારા જેવા?
એ જ અમે કહીએ તો છીએ કે અમે લોકો ત્યાં ઊભા ધ્યાન રાખીએ છીએ કે ભાઈ એક્સિડન્ટ ના થાય, પણ તે છતાં બી એક્સિડન્ટનો બમ્પર નથી તો એક્સિડન્ટ થવાના જ છે.
અને ક્યાંય આટલા મોટા નવા નરોડાના વિકાસમાં ક્યાંય ફૂટપાથો દેખાય છે ખરી? ફૂટપાથો?
ના, એ ફૂટપાથો તમે જોઈ શકો છો, તમે બતાવી શકો છો, હજુ ફૂટપાથ બનવાની બાકી છે.
બરોબર
અને જે ગટરો છે, જે વરસાદી ગટરો નાખી તો દીધી છે, પણ સાફ સફાઈ થતી નથી.
બરોબર. પરિણામે પાણી કેટલા ભરાય છે, કેટલા કલાકે ઓસરે છે?
અહીંયા આગળ સાચું કહું, ખોટું નહીં બોલું સાહેબ, પાણી અહીંયા નથી ભરાતા, પણ આગળ ભરાય છે, કારણ કે ત્યાં સાફ સફાઈનું તકલીફ છે.
હા બરોબર છે, બરોબર. શહેરી બસની કેટલી તાતી જરૂર કહી શકાય અહીંથી બહાર જવા માટે?
શહેરી જ બસની જરૂર ઘણી જ છે.
સ્વામિનારાયણ જ્યાં સુધી આવે કયો નંબર આવે છે ત્યાં?
સ્વામિનારાયણ પાર્ક આવે છે બસ,
હા, ક્યાંથી? લાલ દરવાજા, કાલુપુર, સરળતાથી.
લાલ દરવાજા લાલ દરવાજા જાય છે અને નરોડા જાય છે.
તો આટલો મોટો ડેવલપમેન્ટ વિસ્તાર થયો તો બસો કેટલી હોવી જોઈએ ફ્રિકવન્સલી?
અમારી ગણતરી ભાઈ ઓછામાં ઓછા એક કલાકે તો હોવી જ જોઈએ.
બરોબર. પરિણામે સ્થાનિકોને ત્યાંથી બસ પકડવા દૂર જવું હોય તો કેટલો સમય લાગે? ઓટો કરે તો કેટલી મોંઘી પડે?
અહીંથી જવું હોય તો લોકો જનરલી નરોડા જવું પડતું હોય છે, નરોડા ગામમાં ત્યાંથી બસ એમને ફ્રિકવન્સી વધારે મળે છે, નજીકમાં નથી.
બરોબર. અને બીજી જે તકલીફ છે કે ભાઈ તમારે બીજી સ્થાનિકો દ્વારા કઈ કઈ તકલીફો વારંવાર, ધારો કે સ્ટ્રીટ લાઇટનો અભાવ છે, રાત્રે ચેન સ્નેચિંગના બનાવો થાય છે, ચોરી ચકારી.
એ અમારા સ્નેચ ચેકિંગના બનાવ તો અહીંયા ખાસા બને છે, કારણ કે રોડ મોટો છે, બમ્પરો છે નહીં. મેઇન મુદ્દો બમ્પર પર જ આવીને અટકે છે, કારણ કે સ્નેચ ચેકરો આવે છે, ખેંચીને સીધા નીકળી શકે છે.
બરોબર.
એમના આ રૂટ એમના માટે સારો છે.
તો પોલીસ ચોકીઓનો કેટલો અભાવ છે? ટ્રાફિક પોલીસનો જોઈએ એ કેટલો અભાવ કહી શકાય?
સાહેબ, ટ્રાફિક પોલીસનો તો અહીંયા અમે વિચાર ના કરી શકીએ, કારણ કે અહીંયા આગળ એ અત્યારે તો અમને નથી લાગતું કે અમારા માટે અત્યારે થઈ શકે.
પણ અકસ્માત નિવારવા માટે સ્પેશિયલ તમે રિક્વાયરમેન્ટ કરી છે કે અકસ્માત નિવારવા માટે?
હા હા અકસ્માત નિવારણ માટે અમે લોકો રાખી શકીએ વિશ્વાસ કે અમને મળશે.
તો કાઉન્સિલર શું કહે છે એ બાબતે? કાઉન્સિલરની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
પાંચ.
Thank you. શું નામ આપનું?
જિજ્ઞેશ પટેલ,
જિગ્નેશભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર?
નવા નરોડા.
નવા નરોડા. આ ચાર રસ્તાથી કયા રોડ ક્યાં ક્યાં જાય છે?
આ રસ્તો એકસો આઠ બાજુ જાય છે, આમ દહેગામ રોડ ઉપર જાય છે, આમ રિંગ રોડ પર ટચ થાય છે એ રીતે.
બરોબર. તો અહીંયા આગળ જે વારંવાર જે અકસ્માતની એના સ્થાનિકો એક ટેક્સ પેયરો વાત કરે તો અકસ્માતનું શું રીઝન છે, શું કારણ અકસ્માતો ડે બાય ડે વધી રહ્યા છે?
અહીંયા સર રસ્તા સરસ બનેલા છે, તો ગાડીઓ બધી બેફામ આવતી હોય છે અને ચોક ચાર રસ્તા પર છે ને કોઈ સર્કલ નથી અથવા તો કોઈ બમ્પ નથી, એના કારણે દિવસમાં એકાદ બે એક્સિડન્ટ થતા જ હોય છે અને કોઈને કોઈ પડતા હોય, વાગતું હોય છે, બરાબર છે, એવું થતું હોય છે. ઘણી વખત સુલા બી અમે લોકો સોસાયટીવાળા જઈને કરાવતા હોઈએ છીએ લોકો વચ્ચે.
શાળાઓ કેટલી છે?
અને બાજુમાં જ આ જસ્ટ સો સો ફૂટ આગળ જ સ્કૂલ છે, અહીંયાથી આગળ અડધા કિલોમીટરમાં બીજી સ્કૂલ છે, એટલે નજીકમાં સ્કૂલો વધારે છે, એટલે સ્કૂલોના ટાઈમની અંદર ટ્રાફિક અહીંયા થઈ જાય છે અને ગાડીઓ બહુ દોડાદોડ કરતી હોય છે.
શાળાઓનો બરોબર, બરોબર.
મતલબ
ખાસ કરીને અકસ્માતનો સવાર કે સાંજના ટાઈમે કયા ટાઈમે અકસ્માતો વધારે થાય?
સવાર સાંજ બે ટાઈમે થતા હોય છે.
બરોબર. તો એની વારંવાર ફરિયાદો સ્થાનિકો દ્વારા ક્યાં ક્યાં કરી ચૂક્યા છે? મંત્રી સંત્રી શું કહે છે એ બાબતે?
એ તો આઈડિયા નથી, પણ અમારા સોસાયટીના જે સભ્યોએ બધાએ અરજીને એવું આપેલું છે.
તો એક આ તો થઈ વાત તમારા કાઉન્સિલરશ્રીની કામગીરી, પણ બીજું એક ટેક્સ પેયર તરીકે, એક પ્રજાજન તરીકે બીજું શું કહેવા માંગો છો, શું પૂછવા માંગો? પ્રજા પૂછે છે પ્રોગ્રામ દ્વારા, શાળાની વાત શું કરવા માંગો છો?
બીજું અત્યારે જે આ સ્કૂલની અંદર જે બને એ બહુ મતલબ બહુ નિંદનીય છે, મતલબ આમ હૈયું કંપી જાય એવી ઘટના છે એમ કે બાળકો માટે ચિંતા થાય, આપણા બાળકો સ્કૂલમાં ગયા હોય તો એમ. તો સરકારે ટૂંકમાં સ્કૂલોની અંદર બહુ બધું મતલબ સિક્યુરિટી બાબતે ધ્યાન આપવું જોઈશે અને આવી સ્કૂલના મેનેજમેન્ટના દરેક જગ્યાએ જ્યાં જ્યાં મતલબ કચાશ રહી જતી હોય ને આવી ઘટનાઓ બનતી હોય છે, બધી વસ્તુ પર સરકારે બહુ ધ્યાન આપવું પડશે એમ. અને જે તે બાળક જેને ખોયો છે એના મા બાપની હૈયાની પરિસ્થિતિ તો આપણે તમે હું કલ્પના બી ના કરી શકીએ, કલ્પનાથી જ હૈયું ગદગદ ફાટી જાય, મતલબ એટલું રુદન થઈ જાય, બરાબર છે. તો એનો ન્યાય પણ મળવો જોઈએ, બરાબર છે. અને જે કંઈ કચાશ થઈ હોય મેનેજમેન્ટથી, સ્કૂલથી અને જેને કર્યું છે એના પરિવાર સુધી બધાને પ્રોપર મતલબ સજા થવી જોઈએ કે જેથી આવી ઘટનાઓ આગળ બને નહીં.
અ, વનિતા નામ છે મારું.
બેન, આ ચાર રસ્તાથી કયો વિસ્તાર છે પહેલા તો? આ
આ હંસપુરા રોડ કહેવાય છે. અહીંયા કને જે આ ચાર રસ્તા છે ને, કોઈ બી વાહન ગમે તે, આ એચપી જીનેસિસ છે.
આ કઈ શાળા છે પાછળ? કઈ શાળા આવેલી? હા, તો અહીંના મુખ્ય કારણ અકસ્માતનું શું?
બમ્પર ન હોવાનું.
બરોબર. કેટલા અકસ્માતો સર્જાય છે રોજે રોજ આશરે?
રોજનું તો ખ્યાલ નથી, પણ અંક સંભાવના વધારે છે, કારણ કે સ્કૂલ છે ને આ ચાર રસ્તામાં વાહન ગમે ત્યાંથી આવે છે.
બરોબર. કેટલો ભય, જોખમ કેટલું રહે છે પેરેન્ટ?
બહુ જ, બહુ જ.
એટલે જાતે પેરેન્ટ્સ આવું કેટલું કમ્પલસરી થઈ જાય છે?
હાસ તો એકલા નથી મોકલી શકાતા બાળકોને.
શું નામ આપનું?
ગિરીશભાઈ.
ગિરીશભાઈ, આપણે ઉભા છે કયા ચાર રસ્તા છે?
આ ઓર્ચિડ ચોકડી પડે છે, S P school, junior school.
સ્કૂલ કઈ, શાળા કઈ શાળા છે? તો અહીંયા રોડ રસ્તા કેવા છે?
રોડ રસ્તા તો સારા છે, નવો બન્યો છે હવે હાલ તો, પણ હે અકસ્માત એક તો અહીંયા સ્કૂલ આજુબાજુમાં સ્કૂલો વધારે આવેલી છે અને બમ્પની અસુવિધાના કારણે એક ખાસ તો જરૂરિયાત છે.
તો અકસ્માતો શેને કારણે થાય? અકસ્માત
એટલે પ્રશાસનને ખાસ વિનંતી છે કે જેથી કરીને એક બમ્પની અથવા ટ્રાફિક સિગ્નલની અથવા તો ટ્રાફિક પોલીસની વ્યવસ્થા કરવામાં આવે.
અને આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ તો સારો એવો થઈ રહ્યો છે, બરાબર છે, પણ ટ્રાફિક બમ્પની એની ખાસ જરૂરિયાત છે, કારણ કે સ્કૂલો નાના બાળકો આવતા જતા હોય છે, એટલે એક્સિડન્ટનો દિવસના દિવસમાં એક બે તો બનાવ બનતા જ હોય છે.
બાબત નામ આપનું?
મનીષ બોલું છું.
મનીષભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે
આ નરોડા વિસ્તાર છે, નવા નરોડા વિસ્તાર છે.
અને આ કઈ શાળા આવેલી પાછળ?
આ એસપી જીનેસિસ સ્કૂલ છે.
તો એની મુખ્ય સમસ્યા શું છે?
અહીંયા સમસ્યા એક એ છે કે સાધનો એમને એમ મન ફાવે એટલી સ્પીડમાં ચાલતા હોય છે. કોઈ સ્પીડ બ્રેકર નથી, કશું જ નથી.
બરોબર.
અમારે સાધન લઈને આવવું હોય ને તો બી અમને તકલીફ પડે છે, એટલી ગાડીઓ એટલી ફાસ્ટ જતી હોય છે.
બાળકોને એકલું મોકલવામાં કેટલો ભય લાગે છે, ડર લાગે છે?
છોકરાઓને મોકલાય જ નહીં એકલા. આ રોડ ઉપર મોકલાય એટલે એક્સિડન્ટ થાય છે અને અઠવાડિયાના બે ત્રણ એક્સિડન્ટ થતા હોય છે.
કેવા ગમખ્વાર અકસ્માતો થાય છે?
એટલે વચ્ચે એક એક્સિડન્ટ થયો તો એમાં તો માણસ મરી ગયો.
અચ્છા અચ્છા. તો આની વારંવાર રજૂઆત શાળા સત્તા તરફથી વારંવાર જણાવ્યું છે, શાળા લોકોનો પ્રયત્ન છે.
અમે બધાને કીધું સ્કૂલમાં, એ લોકો કહે છે અમારાથી કશું થાય એવું છે નહીં.
શાળાવાળા શું કહે છે એ બાબતે? તો મંત્રી સંત્રી શું કરે? જ્યારે સ્કૂલ કરી ત્યારે એમની જવાબદારી નહીં કે સરસ
આવે, બધી જવાબદારી આવે,
તમારા તમારા વિસ્તારના કાઉન્સિલર શ્રી કે આ બાબતે કંઈ ધ્યાન આપે છે, ધ્યાન દોર્યું છે ખરું?
કશું જ નહીં, કોઈ ધ્યાન આપતું નથી.
તો એમની કામગીરીને મૂલવતા એમને પાસ કરશો, ફેલ કરશો, દસમાંથી કેટલા માર્ક અપાય?
દસમાંથી ત્રણ જ અપાય. બનાવી દીધા, રોડ બનાવી દીધા, પણ એની કોઈ જ સેફટી રાખી નથી.
ફૂટપાથો કેટલી સરસ છે, ક્યાંય ફૂટપાથ છે ખરી?
હા, ફૂટપાથ છે, બધું જ છે, પણ કોઈ જ કહેવાય ને બમ્પર નથી બનાવ્યા.
એટલે એમની આ બધી કામગીરી જોતા ફેલ કે પાસ
એમ પાસ, પણ જે જોઈએ એ ના કર્યું, એટલે ત્રણ આપી શકાય.
કેટલા માર્ક્સ આપશો? Thank you. Okay, શું નામ આપનું?
સુરેશભાઈ,
સુરેશભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
નરોડા, નવા નરોડા.
નરોડા. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક વાહન ચાલક તરીકે તમને પૂછો પૂછવામાં કે આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ સારો છે સાહેબ, પણ કોઈ વ્યવસ્થા નથી. વ્યવસ્થા એ છે કે જે બમ્પ જોઈએ એ નથી, ટ્રાફિક સિગ્નલ નથી. નાના નાના છોકરાઓને રોડ પાર કરવો હોય તો પ્રોબ્લેમ થઈ જાય. મમ્મી પપ્પા સાથે જોઈએ જ. બાજુમાં સ્કૂલ છે, એસપી સ્કૂલ, એની અંદર બાળકોને અવર જવર કરવી હોય તો બાળકના માતા પિતા સાથે જોઈએ જ, પેરેન્ટ્સ જોઈએ જ. એકલું બાળક જઈ ના શકે ને આવી ના શકે.
તમારા જેવી પેસેન્જર રિક્ષા કે સ્કૂલ વેન ચલાવતા હોય આ લોકોને કેટલું જોખમ રહેલું છે અહીંયા?
પૂરેપૂરું સાહેબ જોખમ.
અકસ્માતનું પ્રમાણ ડે બાય ડે કેટલું વધી રહ્યું છે, કેટલા સમયથી?
અઠવાડિયાની અંદર બે તો થાય જ.
અને ખાસ કરીને રાત્રે અહીંથી આ રોડ પરથી નીકળો તો સ્ટ્રીટ લાઇટનો કેટલો અભાવ છે, લાઇટો ક્યાંય છે નહીં,
સ્ટ્રીટ લાઇટ તો ઠીક છે, એટલીસ્ટ ફૂલ ફૂલ સ્પીડની અંદર ફોર વ્હીલ જતી હોય ને તો આગળ પાછળ દેખાવાનું ના હોય, સીધી જવા જ દે, કોઈ નિયંત્રણ જ નહીં.
ક્યાંય કોઈ નિયંત્રણ જ નથી. તો શું લાગે તમને કે પોલીસ પોઈન્ટ કેટલો જલ્દી અહીંયા હોવો જોઈએ, સિગ્નલ હોવું જોઈએ, શું શું હોવું જોઈએ?
ટ્રાફિક સિગ્નલ એ હોવી જોઈએ અને પોલીસ પોઈન્ટ એ હોવો જોઈએ, સ્કૂલના હિસાબે હોવું જોઈએ.
બરોબર છે. શું નામ આપનું?
અભય પાંડે.
અભયભાઈ, આપણે ઊભા છે કયા ચાર રસ્તા છે? નવા નરોડા.
હા, ચાર રસ્તા તો નવા નરોડા ચાર રસ્તા છે.
નવા નરોડા. અને કઈ શાળામાં કઈ શાળા આવેલી?
એસપી જેનેસિસ સ્કૂલ છે, ઇન્ટરનેશનલ સ્કૂલ.
તો અહીંયાની મુખ્ય સમસ્યા શું છે? રોડ રસ્તાને શું શું અભાવ છે અહીંયા આગળ, શેને કારણે અકસ્માતો?
ના, રોડ તો પહેલાં નહોતું, પણ રોડ તો નવો ડેવલપ કરવામાં આવ્યું છે, પણ અહીંયા એક બમ્પની જરૂર છે.
કેટલા બમ્પ જોઈએ આશરે?
બે જોઈએ, એક સ્કૂલથી બિલકુલ નજીક અને એક આ ચાર રસ્તાની જોડે.
બરોબર. અને પરિણામે હા, અને ડે બાય ડે અકસ્માતનું પ્રમાણ કેટલું વધી રહ્યું છે?
હા, અકસ્માતો તો અમદા આખા અમદાવાદમાં વધી રહ્યા છે અને
ના ના, અહીંયા ખાસ કરીને બમ્પ નહીં હોવાને કારણે.
બમ્પ ન હોવાના કારણે પણ નાના મોટા અકસ્માતો થતા હોય છે. કેમ કે અહીંયાથી જે નવો રોડ જે દહેગામથી આ સાઈડ નીકળ્યું છે એકસો આઠ તરફ, એ બિલકુલ નવો રોડ છે અને બિલકુલ રફ વાહનો ચાલે છે અહીંયા.
તો અહીંના શાળા સત્તાધીશોને કેટલી વાર વારંવાર પેરેન્ટ્સોએ ભેગા થઈને કેટલી વાર વારંવાર ઉગ્ર વિરોધ કર્યો છે, કેટલી વાર અરજીઓ આપી છે ખરી? શાળા સત્તાવાળા શું કહે છે આ બાબતે?
ના, સાડા સત્તાવાળામાં મેં ક્યારે પણ રજૂઆત કરી નથી.
બીજા અન્ય પેરેન્ટ્સ કે વાલીઓએ રજૂઆત કરી છે? શું
That I don't know.
કેટલા ટેન્શન, કેટલું ટેન્શન સાથે પેરેન્ટ્સે compulsory?
Yeah, it should be it should be considered as a as, as a school management, and they have to provide the cer- uh, certain request to the government to provide a bump here.
અને સાથે સાથે વિકાસમાં ક્યાં ત્રુટીઓ લાગે છે? ક્યાંય ફૂટપાથ નથી, અ, સ્થાનિકો દ્વારા કે લા- રાત્રે સ્ટ્રીટ લાઇટ પણ.
Development is being doing very fast, and you know why this is uh, come here, because our very Lok Ladila Pradhan Mantri is coming on twenty-fifth.
તો તમારા વિસ્તારની કાઉન્સિલરની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય? એમને પાસ કરશો કે ફેલ કરશો? કેટલા માર્ક અપાય દસમાંથી?
I should give him six out of ten.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા કલમ જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.